નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગર જિલ્લામાં મહુવામાં હત્યાનો બનાવ બન્યો હતો. મહુવા શહેરના હબીબી વાલજી સોસાયટીમાં અલ્તાફ ડોઢિયાને મોડી રાતે તેના જ ઘરમાં હત્યા કરવામાં આવી હતી. મહુવા શહેરનો નામચીન શખ્સ અને બુટલેગરની મોડી રાતે અજાણ્યા શખ્સોએ ઘરમાં ઘૂસીને હત્યા કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી છે તમને જણાવી દઈએ કે મહુવામાં વર્ષોથી દારૂનો ધંધો કરતા અલ્તાફ ડોઢિયાને ગત રાતે અજાણ્યા શખ્સોએ ઘરમાં ઘૂસીને હત્યા કરી હતી. જેમાં બુટલેગર દારૂનો ધંધો કરતો હોવાથી અનેક વ્યક્તિ જોડે દુશ્મની હતી. અન્ય લોકો પણ દારૂનો ધંધો કરતા હોય અને વારંવાર અલ્તાફને લોકો સાથે માથાકૂટ થતી રહેતી હતી. દારૂના ધંધાની સાથે સામાજિક પ્રવૃત્તિઓ સાથે પણ અલ્તાફનું નામ જાહેર હતું. મારામારી અને ધમકી આપવાના અનેક ગુનો તેના પર નોંધાયેલો હતો. જેથી અલ્તાફ ડોઢિયાને હત્યા કરી લોકો સાથેના દુશ્મની અંજામ હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળ્યું હતું. આ બાબતે મહુવા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી. હત્યાના બનાવને લઈને ઘટના સ્થળે પોલીસે સહિતના ટીમો તપાસ માટે બોલાવવામાં આવી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.